નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, હાલમાં ગુજરાતી કલા જગતમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે દોસ્તો ગુજરાતી સંગીતનો ચમકતો સિતારો એટલે કે શ્રી મયુરભાઈ નાડિયાનું ખૂબ જ નાની વયે અવસાન થયું છે. દોસ્તો, આ કારણે હાલમાં કલા જગતમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે દોસ્તો, મયુરભાઈ નાડિયાએ ખૂબ જ આલ્બમ સોંગો હિટ આપ્યા છે, જેમાં દોસ્તો રોના શહેરમાં ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં, મા મારી આબરૂનો સવાલ એવા અનેક ગીતો આપ્યા છે. ત્યારે દોસ્તો તેમનું સંગીત દરેક ચાહક મિત્રોના દિલમાં ધબકતું રહેશે. ત્યારે દોસ્તો તેમના બેસણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને દોસ્તો તેમાં અનેક નામી અનામી કલાકારો આવ્યા હતા. ત્યારે દોસ્તો ગુજરાતના સુપરસ્ટાર કલાકાર રાકેશ બારોટે મયુર નાડિયાને યાદ કરતા શું કહ્યું હતું તે તમે સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમે પણ મયુર નાડિયાને શ્રદ્ધાંજલિ પાઠવવા માંગતા હોય તો કોમેન્ટમાં ઓમ શાંતિ લખી શકો છો. તો સાંભળો આગળ આ વિડીયોમાં રાકેશ બારોટે મયુર નાડિયાને યાદ કરતા શું કહ્યું.
મયુર એક સંગીતકાર તરીકે નહીં પણ એક દોસ્ત તરીકે પણ મારા દિલની નજીક હતો. અમારો જે રિશ્તો નાતો કહેવાય એ ખાલી એક સિંગર અને મ્યુઝિક ડાયરેક્ટર તરીકે હતો નહીં, કે પછી હું હોય કે વિક્રમભાઈ હોય કે જિગ્નેશભાઈ, બધાની સાથે એક દોસ્ત તરીકેનો નાતો હતો એની સાથેનો. બીજું જેમ વાત કરી તો કદાચ તમે ગુજરાતના 10 યુટ્યુબ સોંગ ઉઠાઈને જોઈ લેશો ને તો 10માંથી 9 નહીં પણ 10માંથી 10એ 10 ગીત ટોપ વ્યૂઝવાળા એમાં મ્યુઝિક મયુર નાડિયાનું જ હશે. એટલો બધો ટેલેન્ટેડ હતો, પણ કદાચ ક્યાંક ને ક્યાંક પડદા પાછળનો વ્યક્તિ હતો, એટલે કદાચ આજે એના અવસાનની કદાચ એટલી બધી નોંધ પણ કદાચ નથી લેવાઈ રહી એવું અમને બધાને લાગી રહ્યું છે. બીજું વિશેષ કદાચ અમને બી થોડું એવું લાગી રહ્યું છે કે કદાચ આવું અચાનક કેમ બની ગયું, એની તબિયત નહોતી સારી રહેતી, એક વસવસો રહી ગયો, કદાચ ક્યાંક અમે એને મદદરૂપ થઈ શકતા હતા તો આ કદાચ આ સમયે ના આવ્યો હોત, એવો એક વસવસો પણ છે. અને જેમ કીધું એમ આવો મિત્ર, આવો દોસ્ત, આવો સંગીતકાર.
તમારી કારકિર્દીમાં એનો કેટલો ફાળો તમે જુઓ છો?
મારા તો 90% સોંગ મયુર નાડિયાના મ્યુઝિકમાં જ બનેલા છે. એનાથી વિશેષ હું કશું ના કહી શકું. કહું છું ને કે મારા જેટલા સોંગ બન્યા છે એમાં 90% સોંગમાં મ્યુઝિક મયુર નાડિયાનું છે અને એ તમામે તમામ સોંગ એ હિટની વ્યાખ્યામાં આવેલા છે.